Charmi, what was your prelims examination strategy?
Flow chart આખો બનાવતી કે આવું કરીશ તો શું થશે, મારા વીકનેસવાળા સબ્જેક્ટ ક્યાં છે, હું ક્યાં ઉતાવળ કરીને માર્ક્સ ખોઈ બેસું છું ઓર મારા સ્ટ્રેન્થવાળા સબ્જેક્ટ કયા છે, એમાં હું વધારે ટાઈમ ફોકસ કરું.
ઓકે, અને પ્રિલિમ્સ જ્યારે તમે પ્રિપરેશન કરતા, what was daily routine? તમારું શું રૂટીન હતું દિવસનું?
મારી પ્રિપેરેશન દરમિયાન એવું કોઈ ફિક્સ સ્કેડ્યુલ નથી બનાવ્યું. મેઇન્સ એક્ઝામમાં ખાલી ક્વેશ્ચન જોઈ લીધા કે એવું કરી લીધું એનાથી પ્રિપેરેશન નથી થતી. સાંજે 5:45 અરાઉન્ડ રિઝલ્ટ આવ્યું અને એ જે રિઝલ્ટની મોમેન્ટ છે, જે 5 મિનિટ, એ I think અત્યાર સુધીની મારી લાઈફની સૌથી બેસ્ટ મોમેન્ટ હતી.
તમારો એકાદ ઇન્ટરવ્યૂનો એક્સપિરિયન્સ કહો અબાઉટ કોન્ફિડન્સ.
એ 350નો કહું, જેમાં મને ફેલિયર મળ્યું હતું. મહેનત હશે તો નસીબ તો પાછળ પાછળ દોડતું દોડતું આવશે.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? ફરી એક વખત નવા એપિસોડ, નવી વાત અને નવી પ્રેરણાત્મક વાતો સાથે હું અક્ષય આપણી સાથે આવી ગયો છું હોલિસ્ટિક પોડકાસ્ટમાં. મિત્રો, આજે આપણી સાથે હાજર છે CHARMI THAKKAR, જેઓ હાલ ગુજરાત એન્જિનિયરિંગ સર્વિસીસ 58માં રેન્ક 42 સાથે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે સિલેક્ટ થયા છે. જો કે હાલમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઇરિગેશનમાં કલ્ચર ડિપાર્ટમેન્ટ સચિવાલયમાં ફરજ નિભાવી રહ્યા છે. જેઓ થોડા સમય પહેલાં આપણી બેચમાં સાથે હતા, તેઓ આજે અમારી સમક્ષ છે પોતાનો અનુભવ શેર કરવા. આજે આપણે તેમની સાથે તેમની સંઘર્ષથી સફળતા સુધીની પ્રેરણાત્મક વાતો કરવા જઈ રહ્યા છે. એક ગુરુ તરીકે ગર્વથી છાતી ફૂલી જાય છે. આપણે જણાવી દઈએ કે CHARMI THAKKAR officers mains batch અને ઇન્ટરવ્યૂ બેચના સ્ટુડન્ટ્સ રહી ચૂક્યા છે. ચાર્મી, સ્વાગત છે તમારું હોલિસ્ટિક પોડકાસ્ટમાં.
Thank you sir.
Charmi, how are you? કેમ છો તમે?
સર, ઓફિસર બન્યા પછી વધારે મજામાં છું.
Tell me about yourself from schooling.
મારું સ્કૂલિંગ 11th 12thમાં ગવર્મેન્ટ સ્કૂલમાં રહ્યું છે. Than after Nirma યુનિવર્સિટીથી મેં બીટેક કર્યું છે, of course in civil engineering, and then after private job કરી, એ પણ છોડી, પ્રિપેરેશન કરી, જીઈબી જેટકોમાં જોબ કરી અને એના પછી ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં મારું સિલેક્શન થયું, જેને હમણાં જ રિસેન્ટલી વન યર કમ્પ્લીટ થયું છે and I am so happy.
Okay,
And એના પછી હમણાં કન્ટિન્યુએશનમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે આરએનબીમાં હું સિલેક્ટ થયેલી છું.
સરસ. તો હમણાં જીએસની ટ્રેનિંગ તમારી રિસેન્ટલી કમ્પ્લીટ થઈ હશે, કરેક્ટ?
Yes sir.
કેમ કે ગુજરાત એન્જિનિયરિંગ સર્વિસમાં એક વર્ષની ટ્રેનિંગ હોય. કેવી રહી તમારી ટ્રેનિંગ?
બહુ જ સુપર્બ રહી. જે ઓફિસર બનવા માટે જે એક એક પળની જે મહેનત હતી એ બધી જ વર્થ it feel થઈ. એટલી સરસ ટ્રેનિંગ રહી.
ઘણા બધા સ્ટેટસ જોયા તમારા, વચ્ચે હૈદરાબાદ ગયા હતા, correct?
Yes sir.
How was your Hyderabad experience?
હૈદરાબાદમાં એવું હતું કે એકચ્યુઅલી એમાં એવરી મોમેન્ટ જે જેન્યુઅન ઓફિસરવાળી ફીલ આવતી હતી. જે લોકો એ રીતે ટ્રીટ કરતા હતા અમને, જે રીતે અમને માન સન્માન મળતું હતું, જે રીતે અમારા ગયા પહેલાં બધું જ અરેન્જમેન્ટ થઈ જતું હતું, તો literally it was super.
અને I guess તમે 2 દિવસ પહેલાં જ હૈદરાબાદ ગયા હતા, એટલે હૈદરાબાદ બી તમે પ્રોપર એક્સપ્લોર કર્યું છે.
Yes sir, હા, Definitely, definitely.
અને તમારા જે જર્નીમાં, ટ્રેનિંગના જર્નીમાં ઘણા બધા તમારા નવા ફ્રેન્ડ્સ પણ બન્યા હશે.
Yes sir. Training જો હું કહું તો ટ્રેનિંગમાં ઓબ્વિયસલી શીખવા માટેનું તો ઘણું બધું છે, એ પણ જોડે જોડે શીખવું જોઈએ, પણ ટ્રેનિંગમાં જે નવા નવા દોસ્ત બને છે, જે નવી નવી મેમરીઝ ક્રિએટ થાય છે એન્ડ એ લાઈફ ટાઈમ મેમરીઝ હોય છે. લોકો એવું કહેતા હોય છે કે અમુક ઉંમર પછી તમને નવા ફ્રેન્ડ્સ ના મળી શકે, but I guess that's wrong.
બરાબર,
અને મેં આમાં ઘણા બધા નવા નવા ફ્રેન્ડ્સ બનાવ્યા છે જે મારી સાથે લાઈફ ટાઈમ મેન્ટેન રહેશે.
Very good, very good. હવે તમારું મૂળ વતન કયું છે?
પાટણથી બિલોંગ કરું છું સર.
જવો છો ક્યારે પાટણ?
હા, હમણાં વન યર પહેલાં મેં વિઝિટ કરી હતી એન્ડ એ પણ બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો હતો. જ્યારે હું કેજીમાં ત્યાં ભણી હતી પાટણ, તો it's like ત્યાંના જે મારા ટીચર હતા, કેજીના ટીચર, તો એ મને જોઈને ગળગળા થઈ ગયેલા.
ઓકે,
એમણે મેન્શન કર્યું કે આટલી નાનકડી ઢીંગલી જેવી છોકરી જ્યારે એની મમ્મીની આંગળી પકડીને અહીંયા આવેલી, બધું નવું નવું જોતી હતી અને આજે ઓફિસર બન્યા પછી અહીંયા આવી છે, તો એમના માટે બહુ પ્રાઉડ મોમેન્ટ હતી ને ઓફકોર્સ મારા અને મારા પેરેન્ટ્સ માટે પણ બહુ પ્રાઉડની મોમેન્ટ હતી.
કેવું લાગ્યું તમને પોતાની સ્કૂલમાં ભણ્યા હતા તમે, મતલબ નાનપણમાં તમે પાટણમાં રહ્યા છો ત્યાં, તો કેવું લાગ્યું ત્યાં તમને?
હમ હમ. ત્યાં ઓલરેડી બહુ જ મજા આવેલી સ્કૂલ એન્ડ વગેરેમાં, પણ ઓફિસર બન્યા પછી એ જ પ્લેસ જ્યાં આગળ તમે ભણ્યા છો અને જૂના જૂના ટીચર્સ અને બધાને મળવું, I think આમ કહેવાય કે મારી પાસે શબ્દો નથી એને એ ફિલિંગને એક્સપ્રેસ કરવા માટે.
અચ્છા, ઇરિગેશનની તમે ફર્સ્ટ પ્રિપરેશન કરી હતી 350, તો કોલેજ પછી ગ્રેજ્યુએશન થયા તમે નિરમા યુનિવર્સિટીથી, તો તાત્કાલિક જીપીએસસીની તૈયારી ચાલુ કરી કે what you did?
હમ હમ. નિરમામાંથી ગ્રેજ્યુએટ થયા પછી હું પ્રાઇવેટ કન્સલ્ટન્સીમાં જોબ કરતી હતી એન્ડ જીપીએસસીની પ્રિપેરેશન તો મારા થોટમાં પણ ક્યાંય ન હતી, જો હું એકચ્યુઅલી મેન્શન કરું તો. બટ મારા રિલેટિવ, મારા કઝિન છે, એમણે મને મેન્શન કરીને કીધું કે જીપીએસસીની પ્રિપેરેશન કરી શકાય, સિવિલ એન્જિનિયરિંગની બહુ ભરતીઓ આવી રહી છે.
તો મેં કીધું કે મારું પૂરું ફોકસ, હું જ્યાં હતી મને એવું હતું કે અહીંયા હું આગળ વધું અને મારા નજરમાં એટલું બધું જીપીએસસી મને કંઈ ખ્યાલ જ નહોતું એના વિશે, એવું કહું તો બી ચાલે. ધેન મારા કઝિને જ મારું ફોર્મ ફિલઅપ કર્યું. એક્ઝામ આવી તો એણે કીધું કે આજે એક્ઝામ આપી આવો, આજે જીપીએસસીની એક્ઝામ છે. મેં એક્ઝામમાં અપિયર કર્યું, એટલી બધી પ્રિપેરેશન બી નહોતી કરી, બટ જ્યારે એક્ઝામનું રિઝલ્ટ આવ્યું, પ્રિલિમ્સ એક્ઝામનું, એન્ડ I got selected, એ મારો ટ્રાન્ઝિશન ફેઝ હતો. It's like હવે મને જીપીએસસી માટે અલગ થઈ ગયું હતું કે ઓકે, હું સિલેક્ટ થઈ ગઈ છું આમાં, તો હવે મારે જીપીએસસીને સિરિયસલી લઈ અને આગળ ફર્ધર મહેનત કરવી જોઈએ. તો મારી જીપીએસસીની જર્ની ત્યાંથી ચાલુ થઈ.
ઓકે, અને પછી તમે પહેલી વાર તૈયારી કરી અને I guess irrigation 350માં તમે ફેલ થયા અને ત્યારે તમારી એટલી પ્રિપેરેશન બરાબર હતી નહીં.
યસ સર.
So how you come back કે?
આમ અત્યારે હું જો કહું તો આપણે કહીએ ને કે જ્યારે બહુ નાના નાના ફેલિયર મળે ને, તો આપણે એક ખૂણામાં બેસીને I guess થોડા સેડ થઈ જઈએ, ઓર એલ્સ આપણને એવું થાય કે કેમ આવું થયું, થોડા માટે હું થોડા માટે રહી ગયેલી એમાં. બટ I think જ્યારે આપણે ખૂણામાં બેસીને નાની નાની આપણા ફેલિયર્સ માટે રડતા હોઈએ ને, ત્યારે ભગવાન આપણા માટે મોટા મોટા સક્સેસના પિક્ચર્સ ડ્રો કરી રહ્યા હોય છે. મારું એઈમાં જે ફેલિયર હતું એનેથી મેં ડિપ્રેસ થયા વગર ઉલટા મેં એવું નક્કી કરી લીધું કે હવે તો જીપીએસસીમાં આર યા પાર, હવે તો આ વસ્તુમાં મારે મારું 110% આપી દેવું છે. તો મેં ડિપ્રેશનમાં આવ્યા વગર ઓર નાસીપાસ થયા વગર મારી જે પ્રાઇવેટ જોબ હતી એને બહુ જ ભારે હૃદય, બહુ જ ભારે દિલથી મેં ક્વિટ કરી અને then I started for GPSC seriously.
Okay, મતલબ તમે પ્રાઇવેટ જોબ છોડી, એ કેટલા દિવસ લાગ્યા ડિસિઝન લેતા કે મારે જોબ છોડવી છે કે મારે કન્ટિન્યુ રાખવું છે જોબ?
બહુ જ ભારે દિલથી. બહુ જ ટાઈમ લાગ્યો અને ત્યારે એવું હતું કે હું I was asking everybody કે હું શું કરું, હું શું કરું? But yeah, at that stage મારા પેરેન્ટ્સ ફર્મ હતા કે પ્રાઇવેટ જોબ અત્યારે છોડી દે અને તારા કહેવાય ને કે લોંગ ફ્યુચર માટે વિચાર અને તું કરી શકીશ, તું એક ટ્રાય આપીને જો, તું કરી શકીશ. સો પછી હું પણ ફર્મ થઈ ગઈ.
2019 you graduated from Nirma University.
Yes,
પછી કેટલા ડ્યુરેશન સુધી તમે પ્રાઇવેટ જોબ કરી?
approx 1.5 year જેવું.
એટલે તમને પ્રાઇવેટ જોબ સીધી મળી ગઈ હતી કે you have applied in various companies?
ના, I applied in various companies અને આ મારું ઓફ કેમ્પસ પ્લેસમેન્ટ હતું.
અચ્છા, તો ઘણી બધા મતલબ જગ્યાએ તમે રિઝ્યુમે મોકલ્યા હશે.
યસ સર. હા, હું I was desperate કે મને પ્રાઇવેટ જોબ કરવી છે. મને એવું છે કે હું બહુ જ કામ કરું અને બહુ જ આગળ વધું, બહુ જ મને એવું હતું. એટલે મેં બહુ બધી જગ્યાએ અપ્લાય કર્યું હતું અને I was in good consultancy firm કે એ ટાઈમે મેં એને ક્વિટ કર્યું અને બહુ સારું ડિસિઝન હતું મારું.
લગભગ કેટલા મહિના તમે ત્યાં કામ કર્યું હતું?
વન યર જેવું.
1 યર જેવું તમે ત્યાં કામ કર્યું હતું અને પછી તમે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી.
જીપીએસસીની.
જીપીએસસી માટે.
મતલબ you started in 2020 most probably અને તમે સિલેક્ટ થયા 2022.
Yeah, around that. 16 સપ્ટેમ્બર 2022ના દિવસે.
ઓહો, દિવસ પણ તમને યાદ છે.
ડેફિનેટલી, સાંજે 5:45 અરાઉન્ડ રિઝલ્ટ આવ્યું અને એ જે રિઝલ્ટની મોમેન્ટ છે, જે 5 મિનિટ, એ I think અત્યાર સુધીની મારી લાઈફની સૌથી બેસ્ટ મોમેન્ટ હતી.
અચ્છા, એ એક્સપિરિયન્સ જ અલગ હોય.
બહુ જ હતો, બહુ જ. એટલું ઓવરવેલ્મડ ફીલ થતું હતું, મતલબ.
મતલબ તમે તમારા પ્રિપરેશન દરમિયાનમાં કોરોના ફેઝ જોઈ લીધો છે
બહુ જ કપરો ફેઝ.
અને ત્યારે તો બિલકુલ બી વેકેન્સી વિશે મતલબ કોઈ બી જાણકારી નહીં કે હવે વેકેન્સી ક્યારે આવશે, એક્ઝામ ક્યારે કન્ડક્ટ થશે, ક્યારે ઇન્ટરવ્યૂ થશે.
બિલકુલ નહીં. કોઈ બી નહીં. આવશે. યસ,
તો ક્યારે એવું લાગ્યું કે બસ હવે તૈયારી છોડી દેવી છે ને પાછું ગવર્મેન્ટ છોડી દેવું છે, હવે તૈયાર નથી કરવી મારે અને પ્રાઇવેટમાં જવું છે કરીને?
I can say multiple times, multiple times મને એવો થોટ આવેલો કે બહુ થયું. અને જે મારા કઝિને મને રિફર કરેલું જીપીએસસી, મને તો એના પર બી ક્યારેક ગુસ્સો આવી જતો. એને ફોન કરીને કહેતી કે યાર, નથી હું આગળ જઈ શકતી, નથી હું પાછળ જઈ શકતી, એન્ડ I don't know હું શું કરું. અને ત્યારે એવું હતું કે આપણા ટ્વિટરનું જે લાઈક ચકલીવાળું જે છે સાઇન, તો કંઈ બી અપડેટ આવે તો ચકલી આવે ને તો ચહેરા પર એટલી ખુશી હોય કે કઈ અપડેટ આવી, કઈ અપડેટ આવી.
ખરેખર ખરેખર ખરેખર.
પણ એ જે ફેઝ છે એમાં મેઇન કી હતી પેશન્સ.
ઓકે, પેશન્સ તમે રાખ્યો. અને what motivates you that time, કે તમને મોટિવેશન્સ ક્યાંથી મળ્યું કે આ કન્ટિન્યુ રાખવું છે કરીને?
એમાં જો હું મેન્શન કરું સ્પેસિફિકલી તો AE 350માં જે હું ફેલ થઈ એમાં મને મારી સાથે ફેલ થવાવાળા બીજા બે મિત્રો મળી ગયા, ધ્રુવ અને જિજ્ઞા, જે મારી અત્યારે જે મેં જે અચીવ કર્યું છે, હું ડેફિનેટલી એમને બહુ જ ક્રેડિટ આપું છું.
સરસ.
It's group victory, it's not my alone victory. I can say અમારા ત્રણની ગ્રુપ વિક્ટરી છે. એ લોકો, અમે ત્રણ જે કહેવાય ને કે ફેલિયર્સવાળા માણસો ભેગા થયા અને જે એક જગ્યાએ કોઈ માણસ નીચું જ હતું તો ત્યાં ઉપર એને બીજું ખેંચીને લઈ આવતું કે ના ના ના, થઈ જશે, you can do it, થઈ જશે. અને બસ આવી રીતે ડગુમગું થતાં થતાં, સુખ દુઃખ જોતાં જોતાં અને બહુ બધા વિચારો કરતાં કરતાં, આપણે આવું બિઝનેસ ચાલુ કરી દઈએ, આપણે અહીંયા જોબ માટે અપ્લાય કરી દઈએ, અને પ્રિપરેશન ચાલુ રાખી.
મતલબ એક સારા ફ્રેન્ડ્સ હોવું, એક સારું ફ્રેન્ડ સર્કલ હોવું બી બહુ જરૂરી છે.
બહુ જરૂરી છે, બહુ જરૂરી છે.
મતલબ તમને ઓલ ટાઈમ્સ એમને તમને હેલ્પ કરી છે.
ફૂલ સપોર્ટ રહ્યો છે. I can say કે જ્યાં મોસ્ટ ઓફ the times તમને ફેમિલી નથી સમજી શકતું, ત્યાં આગળ મે બી ફ્રેન્ડ્સ તમને સમજે છે. બધી ઇમોશનલ કાઇન્ડ ઓફ સપોર્ટ તમને ત્યારે તમે બહુ ડિસ્ટ્રેક્ટેડ ફીલ થતા હોવ છો, બટ તમને એવું થાય કે છોડી દઈએ, બીજું કંઈ કરી દઈએ, બટ યા, અગર તમારી પાસે સરાઉન્ડિંગ માણસો જે તૈયારી કરવાવાળા છે, એ તમે એવી રીતે ચૂઝ કરો છો, એવી રીતના રિલેશન મેન્ટેન કરો છો, તો ડેફિનેટલી તમને તમારા ગોલ અચીવ કરવા સુધી પહોંચાડવામાં મદદ કરે છે.
Very good. Charmi, what was your prelims examination strategy?
પહેલાં તો કોઈ પણ એક્ઝામની સ્ટ્રેટેજી હોય છે, આપણે વિચારીએ તો બધા માણસની ઇન્ડિવિજ્યુઆલિટી અલગ અલગ હોય છે.
ઓકે,
હું જો કહું કે મેં આવી રીતે તૈયારી કરી છે, that doesn't mean કે જેટલા પણ જીપીએસસી એસ્પિરન્ટ્સ છે એ લોકોએ એ જ રીતે તૈયારી કરવી જોઈએ. નો, બધાએ પોતાનું સેલ્ફ એનાલિસિસ કરવું પહેલાં ખૂબ જ જરૂરી છે. સ્વોટ એનાલિસિસ, જે બધાને ખબર જ હશે.
તમે તમારું સ્વોટ એનાલિસિસ કર્યું છે?
Yes sir, yes sir, definitely, definitely.
Strength, weakness, opportunity and threat. Okay, પોતાના સાથે બેસ્યા હશો અને પેપરમાં લખ્યું હશે.
હા, અને હું આખો, હા, અને ફ્લો ચાર્ટ આખો બનાવતી કે આવું કરીશ તો શું થશે, મારા વીકનેસવાળા સબ્જેક્ટ ક્યાં છે, હું ક્યાં ઉતાવળ કરીને માર્ક્સ ખોઈ બેસું છું, ઓર મારા સ્ટ્રેન્થવાળા સબ્જેક્ટ કયા છે, એમાં હું વધારે ટાઈમ ફોકસ કરું. હું પેરેલલ આ ત્રણ એક્ઝામ માટે અમુક વાર એવો ટાઈમ આવતો કે જ્યારે ઇન્ટરવ્યૂ પણ હોય, પ્રિલિમ્સ પણ હોય, મેઇન્સ પણ હોય, and you have to decide કે કોને કેટલો ટાઈમ આપવો, કઈ ઓપોર્ચ્યુનિટીને ગ્રેબ કરવી.
ઓકે
તો એ બધા માટે તમારું સેલ્ફ એનાલિસિસ કરવું ખૂબ જરૂરી છે. અને જો હું મારી પોતાની વાત કરું તો પ્રિલિમ્સ માટે પહેલાં તો જે પણ બેઝિક કન્સેપ્ટ છે એ ક્લિયર હોવા ખૂબ જ જરૂરી છે, and then after you jump to MCQ preparation.
Okay
એના માટે અલગ અલગ જે પણ બુક્સ અવેલેબલ છે, કોચિંગ મટીરિયલ અવેલેબલ છે, મેં હોલિસ્ટિકનું અને બધું રિફર કરેલું, તો એ બધું રિફર કરવું. અને પછી હા, મેં ખુદ પોતે હું મોબાઈલમાં 3 કલાકનો ટાઈમર લગાવીને ઓએમઆર શીટની બધી પ્રિન્ટ્સ કાઢીને બેસી જતી અને જાણે જીપીએસસીમાં સામે ટીચર ઊભા હોય અને હું પેપર લખતી હોઉં, એકદમ 3 કલાકમાં પંખો બી એક ઉપર રાખતી. જે નાની નાની સ્કૂલમાં આપણને નાની નાની બેન્ચમાં ક્યારેક બેસવા મળે, એકદમ એવી રીતે બેસી અને ઓએમઆર શીટ ભરતી. અને આવી મેં ઘણી બધી ટેસ્ટ સિરીઝ કરી છે અને એનું જાતે હું ચેક કરું, જાતે એનાલિસિસ કરું, કયા સબ્જેક્ટમાં જરૂર છે, શું જરૂર છે, અને એ ડે બાય ડે એનું ઇમ્પ્રુવમેન્ટ કરતી ગઈ અને એવી રીતે પ્રિલિમ્સ એક્ઝામ.
ઓકે, અને પ્રિલિમ્સ જ્યારે તમે પ્રિપરેશન કરતા, what was daily routine? તમારું શું રૂટીન હતું દિવસનું? કેમ ફિક્સ સ્કેડ્યુલ હતું?
મેં મારી પ્રિપેરેશન દરમિયાન એવું કોઈ ફિક્સ સ્કેડ્યુલ નથી બનાવ્યું. હા, ઓલ્ધો ટાઈમ ટેબલ પ્રિપેર કરવું મારી હોબી હતી. ઓલમોસ્ટ દર 2 દિવસે હું ટાઈમ ટેબલ પ્રિપેર કરું, અલગ અલગ પેન્સથી, અલગ અલગ આમ એકદમ ડેકોરેટેડ ટાઈમ ટેબલ હોય મારું. બટ મારું ટાઈમ ટેબલ ટાઈમ ઓરિએન્ટેડ ન હતું, મારું time table goal oriented હતું.
okay, Very good.
હું ડિસાઇડ કરી લઉં કે આ દિવસે મારે આ સબ્જેક્ટ કવર કરવો છે, આટલા એમસીક્યુ કવર કરવા છે, તો પછી એ 3 કલાકમાં પતે, 6 કલાકમાં પતે, અડધી રાત થઈ જાય કે જે પણ ટાઈમ થાય, પણ એ મારા એમસીક્યુ કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી બુક નીચે નહીં મૂકવાની. હા, વહેલા થઈ જાય તો પછી એવું નહીં કે હવે બીજો સબ્જેક્ટ ચાલુ કરો, ના, પછી એને રિફ્રેશમેન્ટ ટાઈમ તરીકે કન્સિડર કરવાનો.
વચ્ચે બ્રેક લેતા તમે?
બહુ બધી બ્રેક્સ લીધી છે. કહી શકાય કે બ્રેક્સની વચ્ચે કોઈ વાર વાંચી લીધું છે.
અચ્છા, એવું છે.
અને what was your, ચાલો કે પ્રિલિમ્સ તો તમે ક્લિયર કરી અને prelims is just a passport જેવું છે કે બસ એક પાસપોર્ટ મળી ગયો, હવે આપણે ફ્લાય કરવું છે. કેમ કે અલ્ટિમેટલી રિઝલ્ટમાં તમારા માર્ક્સ કાઉન્ટ થાય છે શેના? મેઇન્સ અને interview.
Mains and interview.
મેઇન્સની કેવી સ્ટ્રેટેજી હતી તમારી?
મેન્સ માટે હું અગ્રી કરું છું કે પ્રિલિમ્સના માર્ક્સ ક્યાંય કન્સિડર નથી થતા, બટ I guess prelims જો ક્લિયર હોય, એના બેઝિક કન્સેપ્ટ ક્લિયર હોય, તો એ મેન્સને આપણે એક ઝીરો લેવલ કરતાં એક વન લેવલથી સ્ટાર્ટ કરી શકીએ મેન્સ.
એટલે ફંડામેન્ટલ્સ એકદમ ક્લિયર રહેવા છો.
ક્લિયર, હા. એના માટે એવું નથી કે પ્રિલિમ્સને તમે એમને એમ એમસીક્યુલા કાઇન્ડ ઓફ તમે રટ્ટો મારી લીધો કે એવું નહીં. બેઝિક કન્સેપ્ટ ક્લિયર હશે તો મેન્સ લેવલ ઝીરોની જગ્યાએ લેવલ વનથી સ્ટાર્ટ થશે. એન્ડ મેન્સમાં જો વાત કરીએ તો એમાં થિયોરિટિકલ ક્વેશ્ચન્સ આવે છે, જે તમારે એના માટે થોરો રીડિંગ કરવું ખૂબ જરૂરી છે અલગ અલગ ટોપિક્સનું. ધેન એમાં જે બિગ ક્વેશ્ચન્સ આવે છે, ફોર એક્ઝામ્પલ એન્વાયરમેન્ટમાં જે બધા અલગ અલગ કમ્પોનન્ટ ડિઝાઇન કરવાના જે લાંબા લાંબા ક્વેશ્ચન્સ છે, જે ગણતા ગણતા આપણને વચ્ચે એવું થાય કે હા, હવે તમે થાકી ગયા, એ જે ક્વેશ્ચન્સ છે. અને થર્ડ જે છે કે જે નાના નાના ક્વેશ્ચન્સથી મોટો ક્વેશ્ચન બને છે. તો બધા માટે મેઇન્સ એક્ઝામમાં ખાલી ક્વેશ્ચન જોઈ લીધા કે એવું કરી લીધું એનાથી પ્રિપરેશન નથી થતી.
ઓકે, કન્વેન્શનલ પ્રેક્ટિસ.
તમારે કરવી પડે છે, બધા ક્વેશ્ચન લખવા પડે છે, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, જ્યાં સુધી તમને કોન્ફિડન્સ નથી આવતો. પણ એને જાતે લખીને પ્રિપેર કરવા પડે છે, કેમ કે જોવું અને લખવું એ બંને બહુ અલગ વસ્તુ છે.
તમે જે ફોર્મ્યુલાઝ બધું મતલબ ડેરિવેશન્સ કરતા એના,
હા, એ એવું છે કે ફોર્મ્યુલા જો ડેરિવેશન કરેલા હોય ને, તો એક ટાઈમ એક્ઝામના પ્રેશરમાં ક્યારેક ભૂલી બી જઈએ ને, તો આપણે એને ડિરાઈવ કરીને આપણે આપણો 15 માર્કનો સમ છૂટતો બચાવી શકીએ છીએ. તો હા, અમુક જે ડેરિવેશન્સ છે એને મેં કરેલા છે. હા, અમુક આપણને લાગે કે આ બહુ લેન્ધી થઈ ગયું છે, તો એ અમુક ડેરિવેશન છોડવા બી આવડવા જોઈએ. એવું નથી કે આપણે બધું જ વાંચી લેવું છે, બધું જ કરી લેવું છે. એના માટે અગેન સેલ્ફ એનાલિસિસ કરેલું ખૂબ જ જરૂરી છે.
તમારો ફેવરેટ સબ્જેક્ટ કયો?
મારો ફેવરેટ સબ્જેક્ટ હાઇડ્રો અને ઇરિગેશન હતો.
કેમ?
જ્યારે કોલેજમાં હાઇડ્રો ઇરિગેશનનું એટલું કંઈ ભણવાનું આવ્યું ન હતું, બટ જ્યારે હાઇડ્રો ઇરિગેશનની પ્રિપેરેશન કરવાની મેં પોતે સ્ટાર્ટ કરી, તો એ વાંચતા વાંચતા મને એવું થતું કે હું વાંચતી નથી, હું એન્જોય કરી રહી છું એ સબ્જેક્ટને. મને એવું થતું કે સપોઝ હું એક્ઝામ્પલ, બધા જે પણ પ્રિપેરેશન કરે છે એસએસડીની આખી બન્યાથી છેક સુધીની જર્ની જોઈ હશે, તો એ જર્ની વાંચતા વાંચતા મને એવું થાય કે મારે બી આવા કોઈ પ્રોજેક્ટનું પાર્ટ બનવું છે, મારે બી આવો કોઈ એક્સપિરિયન્સ મારી લાઈફમાં જોઈએ છે કે જે બધા કમ્પોનન્ટ્સ ડિઝાઇન થાય છે, આટલા હ્યુજ સ્ટ્રક્ચર. તો મને બહુ કાઇન્ડ ઓફ ફેસિનેટિંગ બી લાગતું અને વાંચતા વાંચતા ઓલું કહેવાય ને કાઇન્ડ ઓફ કે મને લોડ નહોતો પડતો, મને મજા આવતી હતી.
અચ્છા, તમારો વીક સબ્જેક્ટ કયો?
<laughs> વીક સબ્જેક્ટમાં સ્ટીલ સ્ટ્રક્ચર્સ.
અચ્છા, સ્ટીલ સ્ટ્રક્ચર તમને ગમતો નથી.
અને ચાલો, મેન્સની પ્રિપેરેશન સ્ટ્રેટેજી તમે કીધી. હવે final stage, that is interview.
Yes.
What was your strategy for interview?
Interview માટે કન્ટેન્ટ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, પણ કન્ટેન્ટની સાથે સાથે તમે જે ડે ફર્સ્ટથી જે પેશન્સ રાખ્યું છે, પહેલાં તો એને ઇન્ટરવ્યૂની છેલ્લી સેકન્ડ સુધી મેન્ટેન કરવું ખૂબ જરૂરી છે. એન્ડ સેકન્ડ, ઇન્ટરવ્યૂમાં કન્ટેન્ટની સાથે સાથે કોન્ફિડન્સ ખૂબ જ જરૂરી છે. અગર ઇન્ટરવ્યૂમાં 10માંથી 8 ક્વેશ્ચન નથી બી આવડતા તો પણ શું થઈ ગયું? બે ક્વેશ્ચન તો આવડે છે ને? બે ક્વેશ્ચનને સારી રીતે ડીલ કરો.
તમારો એકાદ ઇન્ટરવ્યૂનો એક્સપિરિયન્સ કહો અબાઉટ કોન્ફિડન્સ.
યસ, મારો એ 350નો કહું, જેમાં મને ફેલિયર મળ્યું હતું, બટ સ્ટીલ એ ઇન્ટરવ્યૂમાં એવું થયેલું કે it's like મને કીધું ને કે સ્ટીલ અને એની સાથે રિલેટેડ જે પ્રીકાસ્ટ ને એવા સબ્જેક્ટ્સ મને ઓછા, મારા ઇન્ટરેસ્ટની બહારનો થોડો રડારમાં છે, તો એમાં મને પ્રીકાસ્ટ અને પ્રી સ્ટ્રેસ ને એવા બધા ટોપિક પર ઇન્ટરવ્યૂ ડાયવર્ટ થઈ ગયેલો. સરે એક ક્વેશ્ચન પૂછ્યો, મેં ના પાડી. સરે બીજો ક્વેશ્ચન પૂછ્યો, મેં અગેન ના પાડી. પછી સરને ખ્યાલ આવી ગયો ત્યાં કે આ ટોપિકમાં આવડતું નથી, તો let's check patience. તો એમાં એમણે મને પાંચ છ એકદમ ફાયર કરી દીધા સેમ ટોપિકમાંથી ક્વેશ્ચન. એક મોમેન્ટ પર મને એવું બી થઈ ગયું કે સર, મને નથી આવડતું, સર, મને નથી આવડતું. તો I can say મારી વીકનેસ એ રહી કે મે બી મારું પેશન્સ ત્યાં ખૂટી ગયું હશે. બટ એ મારો ઇન્ટરવ્યૂ, એના પરથી હું ઘણું બધું શીખી અને મારા જે પણ નેક્સ્ટ ઇન્ટરવ્યૂમાં હું અપિયર થઈ એમાં મેં બહુ જ પેશન્સથી કામ લીધું. નથી આવડતું તો સર, નથી આવડતું, હું જાણવાનો ડેફિનેટલી ટ્રાય કરીશ અને આવડે છે તો એને બહુ સારી રીતે ડિલિવર કર્યું.
ઓકે ચાર્મી, હવે આપણે વાતો કરીએ અબાઉટ સોશિયલ સ્ટેટસ. ઓફિસર બન્યા પછી લોકોનો તમારા તરફનો પર્સપેક્ટિવ કંઈ ચેન્જ થયો ખરો?
સોશિયલ રિસ્પેક્ટની વાત કરીએ તો એ તો ઓફિસર બન્યા પછી એક અલગ જ લેવલ છે.
સરસ. અને નિરમા યુનિવર્સિટીમાં કોલેજ દરમિયાન how was your journey?
નિરમાની story પણ ઇન્ટરેસ્ટિંગ છે. નિરમામાં મતલબ એઝ મેં મેન્શન કર્યું કે મારા 12thમાં પણ સારા માર્ક્સ હતા, તો ત્યારે એવું હતું કે જે કોલેજમાં અપ્લાય કરે, મારો એસીપીસી રેન્ક આગળ હતો, તો નિરમા હતી અને એલડી હું વિચારી રહી હતી. તો પછી બંનેમાંથી કન્ફ્યુઝન થયું કે હવે શેમાં લેવું, નિરમામાં જવું કે એલડીમાં જવું? મારા પેરેન્ટ્સે કીધું કે તને જેમાં જવું હોય કોઈ જ ઇશ્યુ નથી. મેં નિરમા ચૂઝ કર્યું એન્ડ એમાં ફર્સ્ટ રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ અને થર્ડ રાઉન્ડ હતો. મને ટાઈમ પણ યાદ છે, બપોરના 4 વાગેલા હતા, ગરમીથી લોથપોથ થઈ અને નિરમાની જે બસ છે એમાં બેસવા જતી હતી, ફર્સ્ટ સ્ટેપ ચડતી હતી અને મારા ફોનમાં મેલ આવ્યો કે તમને ટીએફડબલ્યુ સીટ મળી ગઈ છે.
Oh, great.
તો એ મોમેન્ટ બી મારા માટે સારી હતી. એન્ડ અધર દેન that, નિરમામાં મેં સ્ટડી સાથે એન્જોય પણ ખૂબ કર્યું છે.
ઓકે, મતલબ કલ્ચરલ પ્રોગ્રામ્સ, ફેસ્ટ?
યસ, બધામાં હું પાર્ટિસિપેટ કરતી. મને બહુ આમ ઉત્સાહ હતો કે આપણે બધામાં પાર્ટિસિપેટ કરીએ, બધામાં ઇન્વોલ્વ રહીએ, જે પણ ફિલ્ડ રિલેટેડ જે પણ ક્લબ્સ વગેરે હોય છે, કોન્સર્ટ્સ વગેરે થતા હોય છે, તો
ઓકે. અચ્છા, તમે કોન્સર્ટ્સ બી માં જતા કોલેજમાં?
હું કોન્સર્ટ્સ મોસ્ટલી એક બી મિસ નથી કરતી.
ઓહો, તો તમારી હોબી શું છે?
હોબી જો હું કહું મેઇનલી તો હું મારી ફ્રી ટાઈમમાં પિયાનો પ્લે કરું છું. મને બહુ ગમે છે, જે જીપીએસસીની પ્રિપેરેશનમાં થોડું ભૂલાઈ ગયું છે, પણ હવે ફરીથી કન્ટિન્યુ કરીશ.
Okay, good,
અને સેકન્ડલી ટ્રાવેલિંગનો મને બહુ શોખ છે, જે અગેન બધા પ્રિપેરેશન દરમિયાનમાં નથી પૂરું થઈ શક્યું, પણ હા, ઓફિસર બની ગઈ છું તો હવે ટ્રાવેલિંગ બી થશે.
very good. હવે રિસેન્ટલી કોમ્પિટિશનની વાત કરીએ તો it is on કે એક અલગ લેવલ પર છે.
યસ.
તો હમણાં જે છોકરાઓ તૈયારી કરી રહ્યા હોય એમને તમે શું એડવાઇસ આપશો?
પહેલાં તો કોમ્પિટિશન જે છે એ ટફ છે, અગ્રીડ, બટ એ ટફ કોમ્પિટિશનને મન પર હાવી ના થવા દેવી એ પહેલું સ્ટેપ છે. અગર એ મન પર હાવી નહીં થાય તો કહી શકાય હાફ ઓફ ગેમ તો તમે ત્યાં જ જીતી ગયા છો.
ઓકે.
એન્ડ સેકન્ડલી કે તમે પોતાની સ્ટ્રેટેજી બનાવો, તમે ટાઈમ મેનેજમેન્ટ કરો, તમે તમારા સબ્જેક્ટ, તમારી વીકનેસ, તમારી સ્ટ્રેન્થ એ બધા પર ફોકસ કરો અને ખાલી હાર્ડવર્ક નહીં, સ્માર્ટ હાર્ડવર્ક કરો.
શું ફર્સ્ટ એક્ઝામમાં જીપીએસસી ક્લિયર થાય ખરી?
ડેફિનેટલી થાય.
છે કોઈ તમારા મિત્ર જેની થઈ છે?
ઘણા બધા મિત્ર છે જેની ડેફિનેટલી થઈ છે, જસ્ટ because કે એમણે બધું એકદમ એકદમ વેલ પ્લાન મેનરમાં કર્યું છે, પ્રિલિમ્સથી લઈ મેઇન્સથી લઈ અને ઇન્ટરવ્યૂ સુધી. એવું નહીં કે પ્રિલિમ્સ જસ્ટ એમને એમ આપી દઈએ પછી મેઇન્સમાં જોયું જશે, એવું ના વિચારવું જોઈએ. અગર તમે જીપીએસસી ક્લાસ 1, 2ની પ્રિપેરેશન કરો છો તો જ્યારથી ફોર્મ ભરો છો, જ્યારથી તમારા ધ્યાનમાં આવે છે કે આ એક્ઝામ આવે છે, ત્યારથી પ્રિપેરેશન કરવાનું સ્ટાર્ટ કરી દેવું જોઈએ.
તમને એવું લાગ્યું છે કે ઇરિગેશન 350માં જો હું વ્યવસ્થિત મહેનત કરી હોત તો I must have selected in first attempt?
Yeah, definitely. કેમ કે મારા એમાં જો હું કહું તો જે મેં પ્રિલિમ્સ આપી એકદમ અનઅવેર કન્ડિશનમાં આપી હતી કે મને એટલું નોલેજ ન હતું, એટલું પ્રિપેરેશન ના કરી હતી. બટ મને એવું લાગે કે એમાં જે ફેલિયર મળ્યું એનાથી હું ઘણું બધું શીખી શકી છું મારી લાઈફમાં. પહેલું મને મેઇન વસ્તુ તો મારામાં પેશન્સ આવ્યું છે. કઈ રીતે તમારો ગોલ તમને સામે દેખાઈ રહ્યો હોય કે હું કરી શકીશ, પણ due to delay of time કે ઘણા બધા રીઝન્સના લીધે જે ટાઈમ ડિલે થઈ રહ્યો છે એમાં શાંત થઈને બેસી રહેવું. હા, ઓફકોર્સ જ્યારે મેં પોતે જ્યારે પ્રિપેરેશન કરી તો એક વર્ષ તો એવું હતું કે અમે કીધું હતું ને કે સિવિલ એન્જિનિયરિંગ ના લેવડાવશો, અમે કીધું હતું ને કે આમાં આગળ દીકરીનું ભવિષ્ય અઘરું થઈ જશે.
બરાબર.
બટ હા, એ બધું સાંભળીને એનાથી ડિસ્ટ્રેક્ટ થયા વગર પ્રિપેરેશન કન્ટિન્યુ કરવી એ મસ્ટ છે.
એ સાંભળીને કોઈ ગુસ્સો આવે ખરો કે?
બહુ જ આવે, બહુ જ આવે. તમને એવું થાય કે મતલબ શું કરી શકાય આ લોકોને? મતલબ કે જવાબ બી ના આપી શકો ને તમે શું કરી શકો? તમે એકદમ મે બી તમને એકદમ એવું વીક ફીલ થાય કે આનો મારી પાસે કોઈ જવાબ નથી, નથી કંઈ અપડેટ આવી રહી કે નથી, દૂર છે હજી એક્ઝામ્સ. તો એ શાંત મગજ રાખી અને પ્રિપેરેશન કરવી એ બહુ અઘરું છે, પણ હું કહું તો એક્ઝામને ક્રેક કરવા માટે એ જ જરૂરી છે.
ઇન જસ્ટ વન વર્ડ કે વન સેન્ટેન્સમાં what advice you'll give to a candidate, an aspirant?
જો હું કહું તો આમ તો બધા કહેતા જ આવ્યા હશે, but still believe in yourself. અને અગેન હું રિપીટ કરીશ કે નાના નાના ફેલિયર્સ આવે કે જે બી છે આજુબાજુના સરાઉન્ડિંગ માણસ એ જે બી બોલી જાય એનાથી ઓર એની કોઈ બીજી કોઈ ખરાબ આદતો કે કોઈથી બી ડિસ્ટ્રેક્ટ થયા વગર એક પોતાનો ગોલ જે છે એ નક્કી કરી રાખો. મહેનત હશે તો નસીબ તો પાછળ પાછળ દોડતું દોડતું આવશે.
સરસ. હવે ચાર્મી, હવે you have been selected as a deputy executive in R&B department with wonderful rank.
Yes.
So હવે સેટલ થવાનો વિચાર છે કે બસ હવે બહુ થઈ ગયું?
ડેફિનેટલી નહીં, ડેફિનેટલી નહીં. મને એવું છે કે મારે સેટલ એ તો લાઈક મને એવું છે કે રોજ નવું શીખવું છે.
ઓકે.
અને હા, શીખીને બેસી નથી રહેવું, એને અપ્લાય બી કરવું છે. તો સેટલ નથી થવું. હજી હું શીખતી રહીશ અને નવી નવી જગ્યાએ અપ્લાય કરતી રહીશ.
Yes, thank you, Charmi. It was a wonderful discussion with you. Thank you so much.
Thank you sir.